Surat શહેરના લિંબાયત વિસ્તારમાં ગોમાંસ વેચતા બાપ દીકરો ઝડપાયા, એક વોન્ટેડ જાહેર. સુરત સહિત સમગ્ર રાજ્યમાં ગોમાંસ વેચવા પર પ્રતિબંધ છે, તેમ છતાં અવારનવાર કસાઈઓ દ્વારા ગેરકાયદેસર રીતે ગોમાંસ વેચાતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગોરક્ષકો દ્વારા પોલીસને સાથે રાખીને કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે લિંબાયત વિસ્તારમાં ગોમાંસનું વેચાણ કરતા બાપ દીકરોને ઝડપી લેવામાં આવ્યા છે, જ્યારે ગોમાંસ લેવા આવનાર વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. લિંબાયત વિસ્તારમાં આવેલી મીઠી ખાડી પરની બેઠી કોલોનીમાં રફીક ઉર્ફે રફીક પહેલવાન કાદરી સૈયદ અને તેનો દીકરો જાવીદ રફીક સૈયદ ગેરકાયદેસર ગોમાંસનું વેચાણ કરતા હતા. આ અંગેની બાતમી ગોરક્ષકો મારફતે પોલીસને મળી, જેથી રેડ પાડવામાં આવી હતી, જેમાં બાપ દીકરો ઝડપાઈ ગયા હતા. જ્યારે ગોમાંસ લેવા આવેલો નાસી ગયો હતો, જેથી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. પોલીસે ગોમાંસ વેચતા પિતા પુત્રને ઝડપી લીધા હતા, જ્યારે હનીફભાઈ નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. જોકે પકડાયેલા આરોપી પાસેથી એ પૂછપરછ કરવામાં આવી રહી છે કે આ ગોમાંસનો જથ્થો ક્યાંથી લાવવામાં આવી રહ્યો હતો. Bureau report, Daily India TV, Surat.